મેજર જનરલ RS ગોદારાએ 8 ગુજરાત બટાલિયન NCC જૂનાગઢની મુલાકાત લીધી હતી. મેજર જનરલ RS Godara, NCC નિર્દેશાલય, ગુજરાત, દાદરા નગર હવેલી, દમણ અને દીવના અતિરિક્ત મહાનિર્દેશકે આજે 8 ગુજરાત બટાલિયન NCC જૂનાગઢની સત્તાવાર મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન મેજર જનરલ ગોદારાએ યુનિટની વિવિધ શાખાઓનું નિરીક્ષણ કર્યું હતું અને તેમની કામગીરી અને પ્રવૃત્તિઓની વ્યાપક સમજ મેળવી હતી. તેમણે associate NCC officers, permanent instructional staff અને કેડેટ્સ સાથે વાર્તાલાપ તથા ચર્ચા કરી હતી. આ દરમિયાન તેમણે શ્રેષ્ઠ કેડેટ્સ આર્યન વાઘેલા, બોરિયા ચૈતન્ય અને જાડેજા જયશ્રીને સન્માનિત કર્યા અને તેમની ઉત્કૃષ્ટ સિદ્ધિઓ અને સમર્પણને બિરદાવ્યા હતા.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએ ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.